નમસ્તે. હું Dimpal Bhatt, Shrimati J M K high school, Sherkha. આજે એક તમને વાર્તા કહીશ. વાર્તાનું શીર્ષક છે યદ ભવિષ્ય વિનશ્યતિ. આ વાર્તા મેં પંચતંત્રમાંથી લીધી છે. પંચતંત્રની વાર્તાઓ આપણે જાણીએ છીએ તેમ પશુ પક્ષીઓની વાર્તાઓ છે, જેમાંથી માણસને બોધ આપવામાં આવ્યો છે. અમૃશતક નામના રાજાના ત્રણ મૂર્ખ પુત્રો હતા. એ પુત્રોને ભણાવવા માટે વિષ્ણુ શર્માએ આ નાના નાના બાળકોને ગમે એવી વાર્તાઓ બનાવી છે. એ વાર્તા દ્વારા શિક્ષણ આપ્યું છે અને ત્રણેય મૂર્ખ પુત્રો આ વાર્તાથી ભણી ગણી અને મોટા થઈ અને યોગ્ય બને છે રાજા થવા માટે. એક વાર્તા એમાંની છે ત્રણ માછલાઓની, જેનું શીર્ષક છે યદ ભવિષ્ય વિનશ્યતિ, કે જે આવનારી પરિસ્થિતિનો પહેલેથી વિચાર કરતા નથી તેનો વિનાશ થાય છે. ત્રણ માછલા હતા એક તળાવમાં. એ તળાવમાં એક વખત માછીમારો આવે છે અને માછીમારો જુએ છે કે આ તળાવમાં તો આટલા બધા માછલાઓ છે, તો કાલે સવારે આપણે આ માછલાઓને જાળમાં બાંધવા માટે, શિકાર કરવા માટે આવીશું. એ સરોવરના ત્રણ માછલાઓ આ વાર્તા, આ વાતને સાંભળે છે. ત્રણેય માછલાઓના નામ શું હતા? પહેલાનું નામ હતું અનાગત વિધાતા, બીજાનું નામ હતું પ્રત્યુત્પન્નમતી અને ત્રીજાનું નામ હતું યદ ભવિષ્ય. હવે ત્રણેય બેહીને ચર્ચા કરે છે કે આપણે શું કરવું? હવે માછીમારો આવશે ને આપણો જીવ જાય એના પહેલાં આપણે કંઈક વિચાર કરીને કરીએ આનો ઉપાય. તો અનાગત વિધાતા જે પહેલો માછલો હતો એમણે શું વિચાર કર્યો? એ કહે છે કે મારે તો જીવ બચાવવો છે, એટલે હું રાત્રે જ મારા પરિવારની સાથે આ સરોવરમાંથી બીજે જતો રહીશ, એટલે મારી જાન બચી જશે. બીજો જે પ્રત્યુત્પન્નમતી હતો એ કે કોઈ પુરાવો છે નહીં, આવશે કે નહીં આપણને પાકી ખબર છે નહીં, અને જ્યારે જેવી પરિસ્થિતિ આવશે એવો હું નિર્ણય લઈ લઈશ. અને મનુષ્યએ બુદ્ધિથી પોતાનો નિર્ણય એ રીતે લેવો પડે અને એ હોશિયાર હતો, એટલે એ સરોવરને છોડીને બીજે જતો નથી કે કાલે આવશે ત્યારે હું કંઈક મારે નિર્ણય લઈશ. ત્રીજો જે હતો યદ ભવિષ્ય, એણે શું કર્યું કે ના, મારે તો ક્યાંય નથી જવું, જેવી પરિસ્થિતિ આવશે એવું થઈ પડશે, હું કાલે જ વિચારીશ, હું બાપ દાદાનું આ સરોવર છોડવા માંગતો નથી. આવી રીતે ત્રણેય વિચાર કર્યો. અનાગત વિધાતા એના પરિવારની સાથે લઈને રાત્રે નીકળી ગયો. બીજા દિવસે સવારે બધા માછલાઓને જોઈને શિકારીઓ આવ્યા અને એમણે જાળ ફેંકી.
સરોવરમાં. તો જે પ્રત્યુત્પન્નમતિ હતો, બુદ્ધિશાળી હતો, એ જાળમાં ફસાયો ખરો, પણ એ મરેલાની માફક આમ પડ્યો રહ્યો, નાટક કર્યું કે હું મરી ગયેલો છું. હવે એવું નાટક કર્યું મૃત જેવું બની રહેવાનું, એટલે માછીમારોને એવું લાગ્યું કે આ તો મરી ગયો છે, આને લઈ જવો નથી, એટલે એણે જાળમાંથી એને બહાર ફેંકી દીધો પાછો સરોવરમાં. એટલે એ પાછો ડૂબીને બચી ગયો, બીજે જતો રહ્યો. હવે છેલ્લો જે છેલ્લો હતો યદ ભવિષ્ય, એમણે શું કર્યું કે બુદ્ધિ વાપરી નહોતી, પહેલેથી કંઈ વિચાર પરિસ્થિતિનો કર્યો નહીં, એટલે એ જાળમાં ફસાઈ ગયો. એણે શું કીધું હતું કે જેવું થશે એવું જોયું જાય છે, મારે કંઈ ઉપાય કરવો નથી, એટલે એ જાળમાં પકડાઈ જાય છે, એનું મૃત્યુ થાય છે. એટલે વાર્તાના અંતે આપણને બે માછલાઓ સુખેથી જીવે છે એ જોવા મળ્યું. પેલો અનાગત વિધાતા કે જે આવનારી પરિસ્થિતિ છે, વિપત્તિ, સંકટ, એનો પહેલેથી વિચાર કરે છે. બીજો પ્રત્યુત્પન્નમતિ બુદ્ધિશાળી હતો, જ્યારે જે સમયે જે કરવું પડે એવો નિર્ણય જાતે લઈ લીધો, એ પણ હોશિયાર હતો, એ પણ સુખેથી જીવે છે. ત્રીજાનું મૃત્યુ કેમ થાય છે? ત્યારે કોઈ પરિસ્થિતિની એણે પહેલેથી તૈયારી કરી નહીં, કંઈ અગાઉથી વિચાર્યું નહીં. તો આ વાર્તા પરથી આપણને શું બોધ મળે છે? તમે વિચારી શકો શું શીખવા મળ્યું આ વાર્તા પરથી? ત્રીજોનું મૃત્યુ કેમ થયું અને પેલા બે કેમ સુખેથી જીવ્યા? આપણે શું શીખ્યા વાર્તામાંથી? કે પરીક્ષા આવે વાર્ષિક ત્યારે બધું નહીં કરવાનું, ક્યારથી કરવાનું ચાલુ બધું?
પહેલેથી તૈયારી કરવી પડે.
અગાઉથી, પહેલેથી આફત આવવાની હોય એની તૈયારી કરવી પડે. પ્રત્યુત્પન્નમતીની જેવી અને અનાગત વિધાતા જેવી, કે જે આવનારી પરિસ્થિતિ હોય સંકટની, દુઃખની, એનો આપણે પહેલેથી વિચાર કરવો પડે. જો પહેલેથી વિચાર ના કરીએ, બુદ્ધિનો ઉપયોગ, બુદ્ધિશાળી બનવું પડે.
બુદ્ધિનો ઉપયોગ કરવો પડે.
જ્યારે જે સમયે નિર્ણય લેવાનો હોય ત્વરિત નિર્ણય શક્તિ આપણી હોવી જોઈએ. એટલે આ વાર્તા પરથી આપણે એવું શીખ મળે છે કે આપણે પરીક્ષાની તૈયારી શરૂઆતથી જ કરવી પડે. છેલ્લે શરૂઆતથી પરીક્ષાની તૈયારી કરીએ તો નાપાસ થવાય. અનાગત વિધાતાની જેમ ને પ્રત્યુત્પન્ન મતીની જેવું જ થવાનું છે આપણે, યદ ભવિષ્ય જેવું થવાનું નથી.
નહીં.